જામનગર શહેરના શંકર ટેકરી ખાતે મુસ્લિમ બિરાદરોએ આજરોજ રમજાન ઈદની ઉજવણી કરી. લોકસભા ઉમેદવારે વિગતો આપી. જામનગરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને શંકર ટેકરીમાં આવેલ ઈદગાહ મસ્જિદ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ કાજીએ ગુજરાત સૈયદ સલીમ બાપુની આગેવાનીમાં ઈદની નમાઝ પઢી હતી. ઈદની નમાઝ બાદ લોકસભા ઉમેદવાર જેપી મારવિયા, કોંગ્રેસ શહેર પ્રમુખ દિગુભા જાડેજા, આનંદભાઈ રાઠોડ, વિપક્ષ નેતા ધવલભાઈ નંદા, પૂર્વ વિપક્ષ નેતા અલ્તાફભાઈ ખફી સહિતના મહાનુભાવોએ મુસ્લિમ બિરાદરોને શુભેચ્છાઓ પાઠવી હતી. નમાઝ દરમિયાન દેશમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તેવા માટે દુઆઓ માંગવામાં આવી હતી. પોલીસ વિભાગના અધિકારીઓએ પણ મુસ્લિમ સમાજના આગેવાનોને ઈદની શુભેચ્છા પાઠવી હતી. જામનગરના શંકર ટેકરીમાં આવેલ ઈદગાહ ખાતે આજે ગુરુવારે સવારે 10 વાગ્યા આસપાસ ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. આ તકે લોકસભા ઉમેદવાર જેપી મારવિયાએ પ્રતિક્રિયા આપી હતી.
હું જેપી મારવિયા લોકસભાનો ઉમેદવાર છું અને આજે જ્યારે રમજાન માસના પવિત્ર તહેવારે હિન્દુ મુસ્લિમને ઈદની શુભકામના પાઠવું છું અને કાયમી માટે દેશની અંદર હિન્દુ મુસ્લિમ એક થઈને રહીએ અને ભાઈચારાની ભાવનાથી એક શાંત અને સહકારથી લોકો જીવે એવી શુભકામના પાઠવું છું.